નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. થંબનેલ જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે, શું તમે પણ તમારા રસોડામાં આ મિસ્ટેક કરો છો? તો આજથી જ મિત્રો તમે બંધ કરી દેજો. શા માટે તમારે ડુંગળીની જોડે બટાકા, ઘણા બધા લોકો રસોડામાં ડુંગળી બટાકાને એક બાઉલમાં અથવા બાસ્કેટમાં રાખતા હોય છે, પણ શા માટે એને ના રાખવા જોઈએ? અને જો તમે ભેગા ભેગા રાખો છો ને ડુંગળી અને બટાકાને, તો એનાથી શું થાય છે એની બધી માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો ને તો ફટાફટથી આવા હેલ્થના અને આવા અવનવા વીડિયો જોવા માટે હજુ સુધી પણ સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો કરી દેજો. તેમજ ખાસ કરીને બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને જો પ્રેસ કરશો ને તો જ્યારે પણ આપણે નવા નવા વીડિયો બનાવીશું ને તો એની નોટિફિકેશન તમને તમારા મોબાઈલ સુધી તમને નોટિફિકેશન મળે તો સમયસર તમને મળી રહે. તો ફટાફટથી બેલ આઇકન દબાવી દેજો. તો ચાલો મિત્રો, હવે વીડિયો આપણે શરૂ કરીએ. તો મિત્રો, રસોડામાં અને ખાસ કરીને આજે ડુંગળી અને બટાકાની સ્ટોરેજ કરવાની બધા લોકોને કઈ જગ્યાએ રાખતા હોય છે કે ફ્રીઝર હોય તો ફ્રીઝરની બાજુમાં રાખતા હોય છે, જે જગ્યા ખૂણામાં હોય તો એ જગ્યાએ અલગ અલગ સ્ટોરેજ કરીને રાખતા હોય. કોઈ બાઉલમાં રાખતા હોય, કોઈ બાસ્કેટમાં, ટોપરીમાં રાખતા હોય, કોઈના કોઈના ઘરે સ્ટેપર જેવું આવું કન્ટેનર હોય એ રીતે રાખતા હોય, ઉપર ડુંગળી બટાકા, અને ઘણા લોકો મિક્સ રાખતા હોય. પરંતુ મેજોરિટીની વાત કરું તો સિત્તેર થી એસી ટકા લોકો ડુંગળી અને બટાકાના કોઈ બાઉલ અથવા મોટા બાસ્કેટમાં ભેગા રાખી દે છે. હવે જો તમે પણ મિત્રો ભેગા રાખો છો તો થોડા દિવસ થશે એટલે તમારે ડુંગળી બગડવા લાગશે અને બટાકા બગડવા લાગશે. હવે બટાકામાં ખાસ કરીને શું થશે કે બંને જોડે રાખશો તો ડુંગળી છે, જે ઓનિયન છે, એ ઇથિલિન ગેસને રિમૂવ કરે, ઇથિલિન ગેસ એમાંથી નીકળે છે, જેના કારણે તમારું જે તમારા ઘરે જે રહેલા બટાકા છે એ અંકુરિત થવા લાગે છે. ઘણા લોકો એવું કહે છે કે ભાઈ ઉગવા લાગે છે બટાકા, બટાકાની આંખ નીકળી ગઈ છે, એવા અલગ અલગ શબ્દો કહેતા હોય છે. એટલે કે મિત્રો ટૂંકમાં કહું તો બટાકું છે એ અંકુરિત થવા લાગે છે અને સાથે સાથે ઇથિલિન ગેસ તો ડુંગળીમાંથી નીકળે છે, બટાકાની જોડે પ્રોસેસ એક થઈને ડુંગળીમાં રહેલો જે નેચરલ મોઇશ્ચર છે એ પણ દૂર થાય છે અને એના કારણે ડુંગળી પણ બગડવા લાગે છે. એટલે કે ડુંગળી અને બટાકાને જો તમે જોડે રાખતા હોય તો મિત્રો બંને સમય જતા લાંબા સમય સુધી સ્ટોરેજ એને એનો થતો નથી. એકાદ બે મહિના સુધી તમારે સ્ટોર કરીને રાખવા હોય તો તમે સેપરેટ રાખજો, ડુંગળીનું અલગ રાખજો, બટાકાનું તમે અલગ રાખજો. બંનેને જો જોડે રાખશો, બંનેને કમ્બાઈનમાં તમે રાખશો ને તો ઇથિલિન ગેસના કારણે ડુંગળી પણ બગડવા લાગશે, એની મોઇશ્ચર જે હોય જે અંદર ડુંગળીનું એ પણ દૂર થશે એટલે ડુંગળી બગડવા લાગશે. અને સાથે સાથે ઇથિલિન ગેસના કારણે જે બટાકા છે, જે પોટેટો છે એ પણ અંકુરિત થશે અને એ ઉગવા લાગશે, એટલે કે પાછું બંને વસ્તુ બગડવા લાગશે. એટલે કે આજથી તમે આ નિયમ તમે અપનાવી લેજો અને ડુંગળી બટાકાનો અને અને ખાસ કરીને આપણે ઇન્ડિયાની અંદર ડુંગળી છે, લસણ છે, બટાકા છે, આ બધું વસ્તુ આપણે માર્કેટમાંથી જ્યારે પણ લઈને આવીએ તો લાંબા સમય સુધી આપણે સ્ટોર કરીને રાખીએ છીએ. એટલે કે જો તમે પણ આ મિસ્ટેક કરતા હોય ને તો તમે આજથી તમે બંધ કરી દેજો અને સ્ટોર કરીને રાખવા હોય ને તો સેપરેટ રાખજો, ડુંગળી અલગ અને બટાકા અલગ, જેથી કરીને લાંબા સમય સુધી તમારા બટાકા પણ ફ્રેશ રહેશે, ડુંગળી પણ ફ્રેશ રહેશે અને ઘણી બધી હેલ્થ ઇસ્યુ જે આના કારણે થાય છે એનાથી પણ તમે બચીને એક હેલ્ધી લાઈફ જીવી શકો છો. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ ગ્રુપમાં શેર કરજો, લાઈક કરજો અને આપણી ચેનલને હજુ સુધી પણ ભાઈ સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો કરી દેજો, કારણ કે આવા અવનવા વીડિયો તમને સમયસર મળતા રહે. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.